હેલો મિત્રો, કેમ છો? Welcome to મારી ચેનલમાં તમારું સ્વાગત છે દરેકનું. અને બીજું હું નવું ગોતી લાવ્યો છું. કેમ છે? હું ગમે ત્યાંથી પકડી લાવું છું. આપણાને ઉંમરમાં ઘરડો કોણ કરી દે છે ને બુઢ્ઢાને બુઢ્ઢી કોણ બનાવી દે છે, તમને ખબર છે? ના ખબર હોય તો મારો વીડિયો પૂરો સાંભળો અને ઠેઠ સુધી જુઓ તો જ તમને ખ્યાલ આવશે કે આપણા છોકરા નાનામાંથી મોટા થાય છે, મોટા થાય વીસ પચીસ વર્ષના પછી આપણાને કહે છે કે તમે હવે ક્યાંય કમાવા જવું નથી, થાકી જશો, કામ ના થાય, આમ ના થાય, તેમ ના થાય, તેમ કરીને ઘરે બેસાડી રહે છે. તે રીતનું જ આપણી પત્નીનું કરે છે. વહુ ઘરમાં છોકરાની વહુ આવે છે તો એમ કહે છે કે હવે તમારાથી કામ ના થાય, થોડું કામ કરો ને બેસી રહો. પછી બેઠા બેઠા ઘરની અંદર શરીર અકળાઈ જાય છે. આ રીતના તમે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ કરો છો ને પછી તમારું ઘડપણ દેખાય છે. કેમ કે શરીર અકળાઈ જાય છે ને તમારાથી કામ ના થાય તો ઘરડું ના થાય તો માણસ શું થાય? તે માટે તમે ઘરડા બની જાશો. મારો વીડિયો સો ટકા સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, શેર કરવાનું ભૂલશો નહીં.